ખેડૂત મિત્રો, આજે તારીખ 18/7/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1580, જેતપુર 1546, જામજોધપુર 1546, જામનગર 1500, કાલાવડ 1559, સાવરકુંડલા 1570, બોટાદ 1576, જસદણ 1560, ખાંભા 1540, ગોંડલ 1581. ખેડૂત મિત્રો, આજે તારીખ 18/7/2024ના રોજ ભારતીય સમય મુજબ પ્રમાણે અત્યારે 8 વાગ્યે અને 30 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.03 જેટલો વધીને 72.10ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો પણ અત્યારે 8 વાગ્યે અને 30 મિનિટની આસપાસ 850 રૂપિયા જેટલો ઘટીને 56,790ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર આપણો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 17 રૂપિયા જેટલો વધીને 2900ની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો 21.50 રૂપિયા જેટલો વધીને 1541.50ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.